સુરત એરપોર્ટને એક નવી ઊંચાઈ ઉપર લઈ જવા માટે હાલનું જે સરકાર છે ખૂબ જ મહેનત કર્યું છે એ આપણે સ્વીકારી રહ્યા છે અને એ જ જાહેર છે આટલા માટે સુરત એરપોર્ટના અત્યારે હવે નવું ઇન્ટરનેશનલ ટર્મિનલ આપણા મળ્યું છે એક ઇન્ટરનેશનલ કક્ષાનું અને સાથે સાથે આપણે ટેક્સી વે હોય એપ્રોનો હોય અથવા જે રનવે છે આ બધી વસ્તુઓનો જે વિકાસ છે એ બે હજાર ચૌદ પછી થયો છે એવું આપણા માનવામાં આવે છે અને આ બે હજાર પહેલાં ચૌદ પહેલાંનું જે એરપોર્ટ એ સ્લીપિંગ મોડમાં થઈ ગયું કારણ કે એક બફલ્લો હિટના કારણે આપણે જે કંઈ વિકાસ હતો એ ઝીરો થઈ ગયેલો હતો ત્યાર પછી ફરી ધમધમતો કરવા માટે જે સરકાર અત્યારે જે નીતિ જે અપનાવી છે એના હિસાબે અત્યારે આપણા ઇન્ટરનેશનલ ટર્મિનલ હોય અને અન્ય જો આ ફેસિલિટીઓ સુરત એરપોર્ટ ઉપર મળી છે અને સાથે સાથે હીરાબુર્જ ને હીરા હબ જે આપણે સુરતમાં બની રહ્યા છે તો વધુમાં વધુ લોકો ફોરિન કન્ટ્રીમાંથી સુરત આવવાની જરૂરિયાત છે સંભાવના છે તો આ બધું ધ્યાનમાં રાખીને એને એક સુરતને પણ એક એટ્રેક્ટિવ નામ આપણે એરપોર્ટનું હોવું જરૂરી છે એટલે આ જો નામ આપવાની વાત આવે ત્યારે આ એરપોર્ટની પાછળ જે મહેનત કરનાર જે પોલિસી નક્કી કરનાર જે મુખ્ય જે માણસ છે એમનું પણ નામ રાખવાથી આ સુરત એરપોર્ટને હજુ પણ વિકાસ થશે એવું અમે માનવામાં આવે છે એટલા માટે સુરત એરપોર્ટને શ્રી નરેન્દ્ર મોદી ઇન્ટરનેશનલ એરપોર્ટ સુરત તરીકે ઓળખાય એના માટે અમારી માંગણી છે અને માટે અમે માંગણીમાં પીએમઓ પ્રાઇમ મિનિસ્ટર ઓફિસમાં રજૂઆત કરી છે અને મિનિસ્ટ્રી ઓફ એવિએશનમાં રજૂઆત કરી ચૂક્યા છે અને સાથે સાથે અત્યારે હોમ મિનિસ્ટ્રીમાં પણ આનું રજૂઆત કરી ચૂક્યા છે અને ઓલરેડી આ પત્ર અમે બે હજાર અઢારથી અમે મોકલી આપવામાં આવેલા છે ફરી અત્યારે યાદગીરી પત્ર પણ મોકલી આપવામાં આવે